નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના ગણિત વિષયની તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના ગણિત વિષયની અને ગણિત સહિતના જેટલા પણ વિષયની એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ પાંચના ગણિત વિષયની તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, આપેલી આકૃતિની પરિમિતિ શોધો કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક છે. તો પહેલી આકૃતિ અહીંયા આપણને આપેલી છે, એની પરિમિતિનું સૂત્ર મૂકીએ બધી જ બાજુના માપનો સરવાળો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ બાજુઓના માપ આપણને આપેલા છે. તો છ વત્તા બે વત્તા ત્રણ વત્તા બે વત્તા ત્રણ વત્તા બે વત્તા છ વત્તા સાત, એટલે એનો સરવાળો થશે એકત્રીસ સેન્ટીમીટર. ત્યાર પછી બીજી આકૃતિ આપેલી છે, એની પરિમિતિનું સૂત્ર મૂકીએ, પરિમિતિ બરાબર બધી જ બાજુના માપનો સરવાળો, એટલે કે છ વત્તા એક વત્તા છ વત્તા બે વત્તા છ વત્તા એક વત્તા છ વત્તા ચાર, એટલે એનો સરવાળો થઈ ગયો બત્રીસ મીટર. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા સરસ મજાની આપણને જાહેરાત આપેલી છે કે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજની ધોરણ પાંચની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર મેળવી શકો છો. તો જરૂરથી આ સોલ્યુશન જે છે તે તમારા પીડીએફ ઉપર મેળવી લેજો, જે તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. મિત્રો, ધોરણ પાંચની ગણિત વિષયની આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની જે સોલ્યુશન છે તેની સાથે સાથે અત્યાર સુધી ધોરણ પાંચની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે પણ તમને મળી જશે. તો એના માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા આવતા મહિનામાં એપ્રિલ મહિનામાં શરૂ થવા જઈ રહી છે. તો એના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે, જૂના પ્રશ્નપત્ર છે કે એમના જે વધારે તૈયારી કરવા માટેના જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને મળશે. સીધી ઝેરોક્સ કરાવી અને તમે આ પ્રશ્નપત્રનો ઉપયોગ કરી શકશો. સાથે તેમાં સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. દરેક પ્રશ્નપત્રની અંદર સોલ્યુશન ઉપલબ્ધ છે. જેમ કે આપણે મોડલ પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના પણ સોલ્યુશન કરેલા છે અને અસાઇનમેન્ટ પણ વધારે પ્રિપેરેશન, વધારે તૈયારી માટે બાળકોને તૈયાર કરેલા છે અને એ પણ અધ્યયન નિષ્પત્તિના આધારે આપણે તૈયાર કરેલા છે. તો દરેક બાળકોને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ ઉપર મેળવી શકો છો, તો અવશ્ય મેળવી લેજો. ચાલો ત્યાર પછી આપણે ત્રીજું જોઈએ તો અહીંયા તમે જોશો તો આપણને એક ષટકોણ આપવામાં આવેલું છે. તો એ પરિમિતિ આપણે શોધવી છે તો બધી જ બાજુના માપનો સરવાળો એટલે પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ, એટલે જવાબ થઈ ગયો ત્રીસ સેન્ટીમીટર.
એવી રીતે અહીંયા તમે જોશો તો બધી જ પરિમિતિ આપણને આજે બાજુ આપણને આપેલી છે એની પરિમિતિ શોધવી છે, તો બધી જ બાજુના માપનો સરવાળો એટલે બે વત્તા પાંચ વત્તા પાંચ વત્તા બે વત્તા છ એટલે જવાબ થઈ ગયો વીસ મીટર. ત્યાર પછી આપણે પાંચમું જોઈએ, એક ત્રિકોણ આપણને આપેલું છે, તો ત્રિકોણની પરિમિતિ બરાબર બધી જ બાજુના માપનો સરવાળો, તો બાર વત્તા દસ વત્તા બાર એટલે જવાબ આવશે ચોત્રીસ સેન્ટીમીટર, એટલે કે એની પરિમિતિ જે છે ત્રિકોણની તે ચોત્રીસ સેન્ટીમીટર થશે. ત્યાર પછી છઠ્ઠી આકૃતિ છે એની પરિમિતિ શોધવી છે, બધી બાજુના માપનો સરવાળો કરીએ તો પાંચ વત્તા પંદર વત્તા પાંચ વત્તા દસ વત્તા વીસ વત્તા પચીસ એટલે જવાબ થઈ ગયો એંસી મીટર. ત્યાર પછી સાતમી આકૃતિ અહીંયા આપણને આપવામાં આવેલી છે, એની પરિમિતિ બરાબર બધી જ બાજુના માપનો સરવાળો, તો છ વત્તા ચાર વત્તા ચાર વત્તા છ વત્તા પાંચ એટલે પચીસ મીટર. ત્યાર પછી આઠમી આકૃતિ છે એમાં બધી બાજુના માપનો સરવાળો તો ત્રણ વત્તા સાત વત્તા છ વત્તા સાત એટલે કે ત્રેવીસ સેન્ટીમીટર. ત્યાર પછી નવમું, પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો તો બાર વત્તા પંદર વત્તા બાર વત્તા પંદર એટલે કે ચોપન મીટર. ત્યાર પછી અહીંયા પરિમિતિ બરાબર બધી જ બાજુના માપનો સરવાળો એટલે ત્રણ વત્તા સાત વત્તા પાંચ વત્તા પંદર વત્તા પાંચ વત્તા સાત તો બેતાલીસ મીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, તીર્થ, વૈશાલી, રોનક, વિરમ અને જીલ ગ્રીટિંગ કાર્ડ્સ બનાવે છે. તેમણે બનાવેલ કાર્ડ માટે નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરવાના છે. પરિમિતિ આપેલી છે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. ચાલો તો તીર્થ જે છે એનું તમે જોઈ શકો છો કે લંબાઈ પાંચ સેન્ટીમીટર અને પહોળાઈ ત્રણ સેન્ટીમીટર આપીશ, તો પરિમિતિ બરાબર પાંચ વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા ત્રણ એટલે કે સોળ સેન્ટીમીટર. વૈશાલી જે છે એનું તમે જોઈ શકો છો કે લંબાઈ ચાર ને પહોળાઈ ચાર છે, તો ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર એટલે સોળ સેન્ટીમીટર. ત્યાર પછી રોનકનું જે કાર્ડ છે એની લંબાઈ દસ છે અને પહોળાઈ બે છે, તો દસ વત્તા બે વત્તા દસ વત્તા બે એટલે કે ચોવીસ સેન્ટીમીટર. વિરમ જે છે એના કાર્ડની લંબાઈ છ અને પહોળાઈ ચાર, તો છ વત્તા ચાર વત્તા છ વત્તા ચાર એટલે કે વીસ સેન્ટીમીટર. અને જીલ જે એની લંબાઈ છ સેન્ટીમીટર અને પહોળાઈ પણ છ એટલે છ વત્તા છ વત્તા છ એટલે કે ચોવીસ સેન્ટીમીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે અ, નીચેના દાખલા ગણો કોઈ પણ બે જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું ઓગણીસ મીટર ચોરસ બાગનું ક્ષેત્રફળ કેટલું થાય? તો બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે ઓગણીસ ગુણ્યા ઓગણીસ, તો જવાબ આપણને મળશે ત્રણસો ને એકસઠ ચોરસ મીટર. ત્યાર પછી બીજું, તમારા વર્ગખંડની લંબાઈ પંદર મીટર અને પહોળાઈ આઠ મીટર છે, તો ક્ષેત્રફળ કેટલું થાય? તો ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે પંદર ગુણ્યા આઠ, તો જવાબ આવશે એકસો વીસ ચોરસ મીટર. ત્યાર પછી ત્રીજું, એક શાળાના મેદાનની લંબાઈ ત્રીસ મીટર અને પહોળાઈ પંદર મીટર છે, તો મેદાનનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે ત્રીસ ગુણ્યા પંદર, તો જવાબ આવશે ચારસો પચાસ ચોરસ મીટર. ચોથું, એક ખેતરની લંબાઈ વીસ મીટર અને પહોળાઈ દસ મીટર છે, તો એ ખેતરનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ખેતરનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે વીસ ગુણ્યા દસ, તો જવાબ આવશે બસો ચોરસ મીટર. પાંચમું, એક બાગની લંબાઈ ચાલીસ મીટર હોય તો તેનું ક્ષેત્રફળ, તો બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે ચાલીસ ગુણ્યા ચાલીસ, તો જવાબ આવશે સોળસો ચોરસ મીટર. એક મેદાનની લંબાઈ પંચોતેર મીટર અને પહોળાઈ વીસ મીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો મેદાનનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે પંચોતેર ગુણ્યા વીસ, તો જવાબ આવશે પંદરસો ચોરસ મીટર. સાતમું, રમેશના રમેશભાઈના ખેતરની લંબાઈ સત્તર મીટર અને પહોળાઈ અગિયાર મીટર છે, તો તેનું ક્ષેત્રફળ, તો ખેતરનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે સત્યાવીસ ગુણ્યા અગિયાર, તો જવાબ આવશે બસો સત્તાણું ચોરસ મીટર.
ત્યાર પછી આઠમું, અગિયાર સેન્ટીમીટર પહોળાઈ અને ચૌદ સેન્ટીમીટર લંબાઈ ધરાવતા લંબચોરસનું ક્ષેત્રફળ. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે ચૌદ ગુણ્યા અગિયાર એટલે એકસો ચોપન ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી એક ગામના તળાવની લંબાઈ બત્રીસ મીટર અને પહોળાઈ અગિયાર મીટર હોય તો તે તળાવનું ક્ષેત્રફળ. તો તળાવનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે બત્રીસ ગુણ્યા અગિયાર, તો જવાબ આવશે ત્રણસો ને બાવન ચોરસ મીટર. ત્યાર પછી એક રમતના મેદાનની લંબાઈ તેર મીટર અને પહોળાઈ દસ મીટર છે તો તેનું ક્ષેત્રફળ. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે તેર ગુણ્યા દસ, તો જવાબ આવશે એકસો ત્રીસ ચોરસ મીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે બ, નીચે આપેલા લંબચોરસ અને ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસ બરાબર પાંચ સેન્ટીમીટર, પહોળાઈ બરાબર ત્રણ સેન્ટીમીટર, તો સોરી આઠ, તો આઠ ગુણ્યા ત્રણ એટલે ચોરસ ચોવીસ ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી ચોરસની લંબાઈ પાંચ છે અને પહોળાઈ પાંચ છે એટલે પાંચ ગુણ્યા પાંચ તો પચીસ ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી ત્રીજું, ચોરસની લંબાઈ સાત સેન્ટીમીટર છે, પહોળાઈ સાત સેન્ટીમીટર છે, તો સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ ચોરસ સેન્ટીમીટર. લંબચોરસમાં અગિયાર સેન્ટીમીટરની લંબાઈ છે અને પાંચ સેન્ટીમીટરની પહોળાઈ છે, તો અગિયાર ગુણ્યા પાંચ એટલે પંચાવન ચોરસ સેન્ટીમીટર. લંબચોરસમાં બાર સેન્ટીમીટરની લંબાઈ, છ સેન્ટીમીટરની પહોળાઈ, તો બાર ગુણ્યા છ એટલે કે બોતેર ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલ આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો. એમાં નીચે આપેલ આલેખમાં નૂતન પ્રાથમિક શાળાના ધોરણ ત્રણના ગણિત વિષયના વિદ્યાર્થીઓના ગુણ આપેલા છે. એમાં મયુર, ગીતા, ભાવના, મયંક અને રાજેશના ગુણ આપણને આપેલા છે. તો એના ઉપરથી જે આપણે સવાલ જવાબ આપેલા છે, તો લખીએ. પહેલો સવાલ, સૌથી ઓછા ગુણ કોણે મેળવેલ છે? તો સૌથી ઓછા ગુણ મયંકે મેળવેલા છે. બીજું, મયંક અને રાજેશના ગુણનો તફાવત કેટલો છે? તો મયંક અને રાજેશના ગુણનો તફાવત ચાલીસ છે. સૌથી વધારે ગુણ કોણે મેળવેલ છે? તો સૌથી વધારે ગુણ રાજેશે મેળવેલ છે. ભાવના કરતાં વધારે ગુણ કોણે મેળવેલ છે? તો ભાવના કરતાં વધારે ગુણ રાજેશે મેળવેલ છે. અને મયુર કરતાં ઓછા ગુણ કોણે મેળવેલ છે? તો મયુર કરતાં ઓછા ગુણ મયંકે મેળવેલા છે. ત્યાર પછી બીજો આપણને આલેખ આપવામાં આવેલો છે, એના ઉપરથી જોઈએ. પહેલો સવાલ, કેટલા વિદ્યાર્થીઓને મોટું પતલું પસંદ છે? તો ત્રીસ વિદ્યાર્થીઓને મોટું પતલું પસંદ છે. સૌથી વધુ પસંદિત ટીવી કાર્યક્રમ કયો છે? તો સૌથી વધુ પસંદિત ટીવી કાર્યક્રમ મોટું પતલું છે. કયો કાર્યક્રમ સૌથી ઓછો પસંદ છે? તો છોટા ભીમ અને બાલવીર કાર્યક્રમ સૌથી ઓછો પસંદ છે. કયા બે કાર્યક્રમ વિદ્યાર્થીઓને સરખા પસંદિત છે? તો છોટા ભીમ અને બાલવીર કાર્યક્રમ. સીઆઈડીનો કાર્યક્રમ પસંદ હોય તેવા કેટલા વિદ્યાર્થીઓ છે? તો સીઆઈડીનો કાર્યક્રમ પસંદ હોય તેવા વીસ વિદ્યાર્થીઓ છે. ત્રીજું, નીચે આપેલા બાળકોના આઈસ્ક્રીમના આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. ચાલો, તો વેનીલા, ચોકલેટ, સ્ટ્રોબેરી, બટરસ્કોચ વગેરે જેવા આઈસ્ક્રીમના નામ આપણને આપેલા છે. એમાં પહેલો સવાલ, કયો આઈસ્ક્રીમ સૌથી વધુ બાળકોને પસંદ છે? તો ચોકલેટ આઈસ્ક્રીમ સૌથી વધુ બાળકોને પસંદ છે. વેનીલા આઈસ્ક્રીમ પસંદ કરતા બાળકોની સંખ્યા વીસ છે. સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ અને બટરસ્કોચ આઈસ્ક્રીમ પસંદ કરતા કુલ કેટલા બાળકો છે? તો સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ અને બટરસ્કોચ આઈસ્ક્રીમ પસંદ કરતા કુલ પાંત્રીસ બાળકો છે. કયો આઈસ્ક્રીમ સૌથી ઓછા બાળકોને પસંદ છે? તો બટરસ્કોચ આઈસ્ક્રીમ સૌથી ઓછા બાળકોને પસંદ છે. પાંચમું, બટરસ્કોચ આઈસ્ક્રીમ કરતાં ચોકલેટ આઈસ્ક્રીમ પસંદ કરતા કેટલા બાળકો વધારે છે? તો બટરસ્કોચ આઈસ્ક્રીમ કરતાં ચોકલેટ આઈસ્ક્રીમ પસંદ કરતા પચીસ બાળકો વધારે છે.
ચોથું, સંસ્કાર વિદ્યાલય શાળાના ધોરણ પાંચના વિદ્યાર્થીઓને તેમણે ગમતા પાલતુ પ્રાણીઓના આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા પહેલો સવાલ, સૌથી વધુ ગમતું હોય તેવું પાલતુ પ્રાણી કયું છે? તો સૌથી વધુ ગમતું હોય તેવું પાલતુ પ્રાણી સસલું છે. બીજું, કેટલા વિદ્યાર્થીઓને ગાય પ્રાણી વધુ પસંદ છે? તો પચીસ વિદ્યાર્થીઓને ગાય પ્રાણી વધારે પસંદ છે. કૂતરા કરતાં બિલાડી વધુ પસંદ હોય તેવા કેટલા વિદ્યાર્થીઓ છે? તો કૂતરા કરતાં બિલાડી વધુ પસંદ હોય તેવા દસ વિદ્યાર્થીઓ છે. સૌથી ઓછું ગમતું હોય તેવું પાલતુ પ્રાણી, તો સૌથી ઓછું ગમતું હોય તેવું પાલતુ પ્રાણી બકરી છે. અને સસલું પસંદ કરતા વિદ્યાર્થીઓ કેટલા છે? તો સસલું પસંદ કરતા ચાલીસ વિદ્યાર્થીઓ છે. પાંચમું, પંચશીલ શાળાના ધોરણ પાંચના વિદ્યાર્થીઓની ત્રીસ દિવસની હાજરીના આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આપણને આલેખ આપેલો છે, જોઈએ એમના ઉપરથી પ્રશ્ન. એમાં પહેલો સવાલ, સૌથી ઓછા દિવસ હાજર કોણ રહ્યું? તો સૌથી ઓછા દિવસ હાજર નૈતિક રહ્યો. બધા જ દિવસ હાજર કોણ રહ્યું? તો બધા બધા જ દિવસ હાજર રહેનાર જીયા છે. માયા કેટલા દિવસ શાળામાં હાજર રહી? તો માયા પચીસ દિવસ શાળામાં હાજર રહી. સૌથી વધારે દિવસ હાજર કોણ રહ્યું? સૌથી વધારે દિવસ હાજર જીયા રહી. નૈતિક કરતાં ભવ્ય કેટલા દિવસ વધારે હાજર રહ્યો? તો નૈતિક કરતાં ભવ્ય દસ દિવસ વધારે હાજર રહ્યો. પ્રશ્ન નંબર ચાર, ગુણાકાર કરો. એમાં એક હજાર નવસો છપ્પન ગુણ્યા એકસો ને બાવીસ. ચાલો, તો આ રીતે તમે જોઈ શકો છો. પહેલાં એકનો ગુણાકાર કરીએ, પછી બેનો કરીએ અને પછી ત્રણનો. ચાલો, તો એકનો છ સાથે કરીએ. પહેલાં તો બે રકમનું શૂન્ય, એકનો છ સાથે કરીએ એટલે છ, એકનો પાંચ સાથે કરીએ તો પાંચ, એકનો નવ સાથે કરીએ એટલે નવ, એકનો એક સાથે કરીએ તો એક. બેનો છ સાથે તો બે છંક, બે રકમમાંથી ઝીરોમાંથી અહીંયા બે, બે છંક બાર, બારનું બગડો વધી પડી એક, બે પંચા દસ અને એક વધી અગિયાર, અગિયારનો એકડો વધી પડી એક, બે નવ અઢાર ને એક વધી ઓગણીસ, ઓગણીસનો નવડો વધી પડી એક, બે એકા બે ને એક ત્રણ, એટલે અહીંયા ત્રણ આવશે. ત્યાર પછી બે છંક બારનો બગડો વધી પડી એક, ત્યાર પછી બે પંચા દસ ને એક અગિયાર, અગિયારનો એકડો વધી પડી એક, બે નવ અઢાર, અઢાર ને એક ઓગણીસ, ઓગણીસનો નવડો વધી પડી એક, બે એકા બે ને એક ત્રણ. તો ઝીરો વત્તા ઝીરો વત્તા બે એટલે બે, બે વત્તા એક એટલે ત્રણ, છ વત્તા એક વત્તા નવ એટલે કે સોળનો છગડો વધી પડી એક, એક વત્તા પાંચ વત્તા નવ વત્તા ત્રણ એટલે અઢારનો આઠડો વધી પડી એક, એક નવ વત્તા એક વત્તા ત્રણ એટલે તેરનો તગડો વધી પડી એક, એક વત્તા એક એટલે કે બે, તો ત્રેવીસ હજાર આઠ સોરી બે લાખ આડત્રીસ હજાર છસો ને બત્રીસ. એવી રીતે એકસો ને અઠ્યાસી ગુણ્યા એકાણું કરીએ એટલે જવાબ આવશે સત્તર હજાર એકસો આઠ. એવી રીતે છ હજાર સાતસો અઠ્ઠાવન ગુણ્યા તેર કરીએ તો જવાબ આવશે આઠ હજાર સાતસો ને સોરી સત્યાસી હજાર આઠસો ચોપન. ત્યાર પછી દાખલા નંબર ચારમાં રકમ આપી છે આઠ હજાર પંચ્યાસી હજાર છસો પંચોતેર ગુણ્યા ચાર, તો જવાબ આવશે ત્રણ લાખ બેતાલીસ હજાર સાતસો. આઠ હજાર ચારસો વીસ ગુણ્યા ત્રેવીસ તો જવાબ આવશે એક લાખ ત્રાણું હજાર છસો સાઠ. બસો પચીસ ગુણ્યા ત્રેવીસ તો પિસ્તાલીસો વત્તા છસો પંચોતેર એટલે પાંચ હજાર એકસો પંચોતેર. ત્યાર પછી દાખલા નંબર સાત, ત્રણસો પાસઠ ગુણ્યા એકસો પચીસ એટલે જવાબ આવશે પિસ્તાલીસ હજાર છસો પચીસ. બસો પિસ્તાલીસ ગુણ્યા એકસો આડત્રીસનો ગુણાકાર કરીએ તેત્રીસ હજાર આઠસો દસ. સડસઠ આઠસો બાવન ગુણ્યા સાત એટલે જવાબ આવશે ચાર લાખ ચુમ્મોતેર હજાર નવસો ચોસઠ. છ્યાસી હજાર પાંચસો ચુમ્મોતેર ગુણ્યા સાત એટલે જવાબ આવશે છ લાખ છ હજાર અઢાર. ત્યાર પછી અગિયારમું નવ હજાર આઠસો તેતાલીસ ગુણ્યા ચૌદ એટલે અહીંયા આવશે એક લાખ સાડત્રીસ હજાર આઠસો બે. છસો ચોત્રીસ ગુણ્યા બસો પાંત્રીસનો ગુણાકાર થશે એક લાખ અડતાલીસ હજાર નવસો નેવું. ત્રણ હજાર ચારસો છપ્પન ગુણ્યા ચોત્રીસનો ગુણાકાર થશે એક લાખ સત્તર હજાર પાંચસો ને ચાર. ત્યાર પછી ચૌદમું એકસો આડત્રીસ ગુણ્યા એકસો ચોવીસનો ગુણાકાર થશે એક લાખ સોરી સત્તર હજાર એકસો ને બાર. નવસો બત્રીસ ગુણ્યા બસો બારનો ગુણાકાર થશે અહીંયા એક લાખ સત્તાણું હજાર પાંચસો ને ચોર્યાસી. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ ભાંગાકાર કરો. એમાં ચાર હજાર બસો ને વીસ ભાંગ્યા ચાર, તો ચાર એકા ચાર, ચારમાંથી ચાર જાય તો ઝીરો, ઉપરથી ઉતાર્યા બે, બે વડે ભાગ ન ચાલે તો મીંડું મૂકીને પાછા બે ઉતાર્યા, તો અહીંયા ચાર પંચા વીસે ભાગ ચાલશે, બાવીસમાંથી વીસ જાય તો બે, ઉપરથી પાછા ઉતાર્યા મીંડું, તો ચાર પંચા વીસ, વીસમાંથી વીસ જાય તો ઝીરો. આવી રીતે આપણે ભાંગાકાર કરી શકીએ. છસો સાડત્રીસ ભાંગ્યા તેર એટલે નીચે શેષ જીરો આવશે, જવાબ આવશે આપણો ઓગણપચાસ. ત્યાર પછી નવ હજાર આઠસો બોતેર ભાંગ્યા આઠ, તો શેષ જીરો, એક હજાર બસો ચોત્રીસ જવાબ. એક હજાર એકસો સિત્તેર ભાંગ્યા અઢાર, તો શેષ જીરો, અહીંયા અંશમાં આવશે પાંસઠ. ત્યાર પછી ચોવીસ હજાર ભાંગ્યા છ, તો ચાર હજાર ઝીરો ઝીરો અને અહીંયા જવાબ આવશે ચાર હજાર. સાતસો ત્રેસઠ ભાંગ્યા અગિયાર, તો છેદમાં ઝીરો ઝીરો, ઉપર અહીંયા આવશે સડસઠ. મિત્રો, તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજની ધોરણ પાંચની ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને જો તમારે વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અત્યાર સુધી ધોરણ પાંચની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ પણ તમે વોટ્સઅપ પર મંગાવી શકો છો. મિત્રો, ધોરણ ત્રણથી આઠના બાળકો માટે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ આવી રહી છે, તો આ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી એવા જે પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિના આધારે આપણે તૈયાર કરેલા છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે. સીધા જ તમે ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકો છો. સાથે સાથે દરેક પ્રશ્નોના પાછળના ભાગની અંદર જવાબ પણ આપેલા છે, જેથી જવાબ પણ તમારે ગોતવાની જરૂરિયાત નથી. અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ છે અને મોડલ પ્રશ્નપત્ર પણ છે. તો જરૂરથી આ તમામ સોલ્યુશન જે છે તે મેળવી લેજો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો, એના માટેનો નંબર પણ અહીંયા તમને આપવામાં આવેલો છે. આ તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તો અવશ્ય તમામ સોલ્યુશન જે છે એમની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી સાતમું છે એક હજાર ત્રણસો એંસી ભાગ્યા પંદર, તો છેદમાં ઝીરો ઝીરો, ઉપર આવશે બાણું. છ હજાર સાતસો ચોવીસ ભાગ્યા ચાર, તો અહીંયા એક હજાર છસો એક્યાસીના છેદમાં ઝીરો. ત્યાર પછી નવમું આઠસો એંસી ભાગ્યા દસ, તો આઠસો ને અઠ્યાસી જવાબ આવશે અને અહીંયા શેષ આવશે ઝીરો ઝીરો. પછી એક હજાર નવસો છપ્પન ભાગ્યા ત્રણ, તો અહીંયા છસો બાવન અને નીચે જવાબ આવશે ઝીરો ઝીરો. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.